લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આક્રમક પ્રચાર કરીને મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે banaskantha કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પાલનપુરના સામડી ગામે સભાને સંબોધી હતી અને ભાજપ અને પોલીસ ઉપર આકરા પ્રહારો કરીને પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠાવી પોલીસને ગર્ભિત ધમકી આપી હતી.
લોકસભાની ચૂંટણીને લઈને banaskanthaના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઝંઝાવાતી પ્રવાસ કરીને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આજે પાલનપુરના સામડી ગામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ચૂંટણી સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સિદ્ધાર્થ પટેલ સહિત અનેક કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પક્ષ ઉપર અને આડકતરી રીતે શંકર ચૌધરી ઉપર પ્રહારો કરતા કહ્યું હતું કે banaskantha જિલ્લાને કોઈ નદ નિયાતો માનતા હોય તો એમના મગજમાંથી રાય કાઢી નાખજો. આ અલગ પ્રકારની ચૂંટણી છે, પૈસાથી લોકશાહી ખરીદાતી નથી. મને ચૂંટણી લડવા માટે આગેવાનોએ વિનંતી કરી હતી કે જે વ્યક્તિથી આખો જિલ્લો ડરે છે એની સામે ચૂંટણી લડવાનો સૌથી વધુ અનુભવ તમને છે, એટલે તમારે ચૂંટણી લડવાની છે. 2017 અને 2022માં મારી સામે સંસાધનો હતો, પણ તમે પરિણામ જોયું છે. અહીં એમના મળતિયાઓને ફાયદો કરવા માટે પાઇપલાઇનોના કામ અપાય છે. કોઈ દિવસ ઉલટું પાણી ન જાય, ખેડૂતોને પાણી મળે કે ન મળે એ ખેડૂતોને જોવાનું. અહીં ચૂંટણી હોય એટલે તળાવોનું ઉદ્ઘાટન કરે છે અને પાણીનો બંબો પાડે અને પાણી જમીનમાં ઉતરી ન જાય તે માટે નીચે પ્લાસ્ટિક પાથરે છે. આ રીતે પાણીના તળ ઊંચા ન આવે. આપણે તો ખેડૂત છીએ એટલે કોઈ પણ વ્યક્તિને લાંબા સમય સુધી મૂર્ખ ન બનાવી શકાય. હું વેચાઉ માલ નથી જેથી તમારા ભરોસાને કલંક નહીં લાગવા દઉં.
કે અમે તો ગાંધીજીની વિચારધારાવાળા છીએ. અમારા સામે કોઈ એક લાફો મારે ને તો ગાંધીજીએ બીજો ગાલ ધરવા માટેની વાત કરી છે. પણ સમય બદલાણો છે ને તમે રાજકીય સિદ્ધાંતોના ફેરફાર કર્યા છે. તમે ક્યાંક બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ સાથે ચેડા કરવાની વાત કરો છો, તમે ક્યાંક લોકશાહી ખતમ કરવા માટેની વાત કરો છો. અમે ગાંધીજીના વારસદાર છીએ, ગાંધી વિચારધારાવાળા છીએ, પણ ક્યાંક જરૂર પડે ને તો ઝાંસીની રાણીની લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, ક્યાંક ભગતસિંહની લેવી પડે, કે ક્યાંક વીરતા પરમો ધર્મ નિભાવવો પડે ને તો એમાંથી પણ અમે પીછેહટ નહીં કરીએ. એટલું ધ્યાનમાં રાખીને તમારે બધાને બોલવાની જરૂર છે.
તો બીજી તરફ ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરી ઉપર આડકતરી રીતે આક્ષેપ કરતા કહ્યું હતું કે જિલ્લાના અનેક નેતાઓને કામ કરતા જોયા છે, એમને હાલ જે સહકારી માળખું ચાલે છે એવું નથી ચલાવ્યું. વર્તમાન માળખામાં ભાજપના એક વ્યક્તિનો અડ્ડો બની ગયો છે.
એ ભાષણમાં 36 કોમ અને 18 આલમ કહે છે, પણ એમને સહકારી માળખામાં 10 વર્ષમાં કેટલા લોકોને નોકરી આપી? હમણાં તો અલગ અલગ સ્ટેટમેન્ટ આપવા માટે બનાસ ડેરીમાં બેસીને તેનું ડ્રાફ્ટિંગ થાય છે અને કયા સમાજને કેવું બોલવું તે બહારથી આવેલા લોકો કહે છે કે કયા સમાજના લોકોએ કેવું બોલવું.
banaskantha જિલ્લો કોઈ ન ધણિયા તો માનતા હોય તો એને એમના મગજમાંથી રહી કાઢી નાખવાની જરૂર છે કે banaskantha જિલ્લો એ આઝાદ ભારતનો એક ભાગ છે. banaskantha જિલ્લે એ આખા રાજ્યને આ વર્તમાન 2024ની ચૂંટણીમાં બતાવી દીધું કે દબાવવા વાળી રાજનીતિ નથી. તો દબાઈને હેડ્યા હોત તો આજે આ મંડપ ભરેલો ના હોત. આ અલગ પ્રકારની ચૂંટણી, પૈસાથી સંસાધનથી ચૂંટણી જીતાતી હોય અને પૈસાથી લોકશાહી ખરીદાતી હોય તો ગૌતમ અદાણી, મુકેશ અંબાણી ત્યાં દિલ્હી બેઠા બેઠા 542 સીટોના પૈસા ચૂકવી ગયા કે ના ચૂકવી ગયા?
તો હંમેશા સરકારી તંત્ર અને પોલીસને નિશાના ઉપર લેતા ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને ગર્ભિત ધમકી આપતા કહ્યું કે પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે, તો જેના ઉપર પોલીસના ફોન આવે એ નંબરો રાખજો. હું પોલીસને કહું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો તેની સામે એક્શન શું લેવા એ તમારી જવાબદારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈને એનું કલેક્શન કરવાની અને ધાક ધમકી આપવાની જરૂર તમારે નથી. અમારા મતદારો બેઠા છે, તમને કહું છું કે 10 કે 15 ફરિયાદો થાય તો તૈયારી રાખજો, એમાં કોઈ થવાનું નથી. જો પોલીસવાળા ગામમાં આવીને દમદાટી આપતા હોય તો એમને કહેજો આ તમારા આકાઓનું રાજ કાયમી રહેવાનું નથી. 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ નોકરીએ મૂકવાની વાત કરશે, તમને ફુલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ સુધી કરવાની છે. તમને પગાર કોઈ ભાજપ નથી આપતી, તમને પ્રજાના પરસેવાનો પગાર મળે છે, લોકોના ટેક્સના પૈસાનો પગાર મળે છે. અમે ગાંધીજી વિચારધારાવાળા છીએ, કાયદાને સન્માન આપીએ છીએ, તો પણ તમે કાયદાનું ભંગ કરીને કોઈને દબાવવાનો પ્રયાસ કરશો તો તમે જેવા છો એવા અમને થતા વાર લાગશે નહીં.
નંબર માગે છે તો જેના ઉપર ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માગું છું કે તમારું કામ કાયદો ને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષીય ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 FIR થાય ને તો બાપુ તૈયારી રાખજો.
તો લોકસભા